જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે લખન આવી ગયા, સવારમાં આવી જાય સો વાગ્યામાં. યાર સો વાગ્યામાં અમારી સાઈડ મોરલા રહ્યા નથી, એટલે આને પારવા એ બરોબર જ છે, ઉજેરવા પડે આને, કારણ કે આ સુપાતર આ જ છે. ગાયું, ઘોડા, બધું અને પંખી. મહાભારતમાં કહે કે ભાઈ દાન દેવું કે ખવડાવવું તો સુપાતરને ખવડાવાય. એટલે આ હે ને, અને પેટ ભરાઈ ગયું એટલે પૂરું, પછી એને કંઈ જરૂર ન હોય. જો અમારે અનમોલ રતનને એને અહીંયા ઊભ્યું, કારણ કે આને સુપાતર કહેવાય. આને ખાઈ લીધું ને એટલે પછી પેટ ભરવાની કે ખિસ્સા ભરવાની કે જરૂર જ ન હોય. એને કારણે ખિસ્સા ભરવાની કે કાંઈ કામ જ ન હોય. જોઈ લે અમારે અનમોલ રતન, આખું ને આમ કંઈ ઘટે નહીં માથું, એને કે થાય એવી રૂપારી. એ માતા ખુલ્લું દવરાવી દઈએ આખું, ખાલી ધાવણ ઉપર જ છે, બીજું કાંઈ ખાતી નથી. જાડું મોટું ખાય, ખાણ મૂકે તો ખાણી નથી ખાતી, બસ દૂધ પીને જલસા. એને ખાલી દૂધ જ પીવાનું, બીજું કાંઈ નહીં, ખાવાનું નહીં ને પીવાનું નહીં. ડોન આવ્યા અમારે, જોઈ લે, એને કે ડોન આવ્યા, નકાઈ નહીં આવ, એને એને ખબર નથી અહીંયા આવી ગયો. એને કે ડોન આવ્યા. હા, કંઈક ખોજ્યું ખરી ઓઠમાં, એને ઓઠમાં કંઈક ખોજ્યું ખરી જરાક આમ. એને ઓઠ જો અહીં જરાક લાલ થઈ ગયો અમારે ડોનનો. એવું હોય ભાઈ, જોઈ લે આમ સકલા, એમાં પંખીડા જો અહીંયા કબૂતર બેઠું, આને બધા એને હવારમાં નાખીએ આપણે. એ ચકલી એ ગોરૈયા, આ એનું ઘર છે, એને ઘર છે. અહીંયા એકાદી બેઠી જો આમાં ઈંડા વીંડા મૂકીને ઉજેરવા લાગે મરઘી. આ બાજુ બેક ફરે. હાલો ડોન નીકળો બાય, આપણે આમાં ગમે યુથમાં હમા કરશું. હા, એનો વાડો હોય નાનો એવો, એટલે આમાં પૂરી દઈએ, નકર આખો દી આવ્યા કરે. પછી આ ઊંક નાખવી પડે, નકર આ ખોલી લે એની મા બારોબારથી. જોઈ લે, આમાંય જારી મારેલી છે, નકર જારીમાંથી મોં કાઢે. આ એની મા છે, મારા રાધા. એને કે રાધા એની મા છે.
જો ત્યાં એને ખાણ મૂક્યું હતું એટલે ખાણ ખાઈ લીધું ને પૂરું એમ. પછી એને ખાણ ખાઈ લીધું એટલે મોકરી કરી મૂકવાની. આ બાજુ જો આમ પાણી પીવાનું છે. હવે જરા ખેવાર થયા એટલે કહીએ હવે પાલટીને કે ભાઈ આ ચોખા કરો. આ અમારે રાણું, આ હમણાં વ્યા બહુ ભારી આની મા, બેયની માવું બહુ ભારી હતી એમ તો ચારે ચારની. પછી જો અમારે કાવેરી, આ બાજુ મધુ, ત્યાં જો એને સિંધાણું રાખીએ એટલે જેને સાટવું હોય સાટ્યા કરે આમાંથી. એને સિંધાણું મીઠું હોય ને એટલે એને કેલ્શિયમ ન ઘટે ને. જોઈ લે ત્યાં ગોરૈયા બેઠા, ઘણી બધી થઈ ગઈ ને બે જ ચકલીઓ હતી. હવે અહીં થઈ ગયું ઘણી, ઓલી બાજુ થઈ ગયું. આ બાજુ અમારે અનમોલ રતનનો બાપ ઊભો, જોઈ લે ફિટનેસ જોરદાર જબરજસ્ત ખૂટ. બે જગ્યાએ નંબર લઈ આવ્યો, તરણેતર અને ઉપલેટા. યાર કે તરણેતર ને ઉપલેટા એટલે કંઈ ઘટે નહીં એમ. એવડો હોજોય હલે નહીં કાંઈ. જો અમારે કાવેરી, કાવેરી વ્યા હે, એની દાડી એવું દૂધ કરતી ને એની મા એવું કરતી. જો અમારે ડોન મર થયા. પછી આ બાજુ અમારે સબ્જી મંડી વાવી, પણ સબ્જી મંડીને ખાતર બહુ છે ને આમાં, એટલે થવાનું નથી. જો આ રીંગણીને છોડવાને હે, આમાંથી એક કૂટો નથી ફૂટતો, એટલે હવે ક્યાંક વરે સબ્જી મંડી ફેરવવી જોઈએ, કારણ કે ખાતર બહુ છે ને, ગૌમૂત્ર ને ખાતર એટલે આ વધતું નથી બકાલું. એટલે આગળ ક્યાંક ફેરવીએ ને આમ તો થાય. એ ઓલા હાથી પીડ્યા એમાં ક્યાંક કે અગર અહીં છે ને, મેં કીધું ખાતર બહુ છે તો બહુ થાય, એને બદલે ખાતર બહુ છે એટલે વધતી નથી. જવારને જો ન નડે આ ખાતર, એના કારણે ખાતર નડી ગયું, બહુ ખાતર છે એ વાંધો છે, કોરતી જ નથી. એને કામ રોગી લાગી ગઈ પણ આમ વધતી જરાય નથી, એટલે વધે નહીં, રીંગણાય ના આવે. તો આ તો બરવા માંડી વાર ના કે મરસીના તા રામ રમી ગયા ઘણ ખરા, આમ ઝીણા ઝીણા ફૂટ્યા એમ, પણ એ તડકો એવો છે એટલે કાંઈક તો એ બારી નાખે ને એવું પાછું ખાતર છે આમાં. આ કોર આપણે ઘોડા ધડવાની પાલટી છે, આમ બતાવીએ આપણે ઓફિસ બોફિસને. આમ જો ઘોડાના રૂમ છે, ત્યાં આપણી આ ઓફિસ છે. જો ઘોડાવાળો અહીંયા બેઠો, એને કે ઘોડાવાળો ખુરશીમાં બેઠો, તગારાઓને ભટાભટી બોલે.
જો જો પછી એક આ હબર છે અને ચેક કરાવીએ એટલે મહાદેવથી હબર છે. પછી આ અમારે તુફાનથી હબર છે. પછી આલિશાન હે એ ખાલી છે. પછી એક આ આની માં ખાલી છે. આ કોરા જો અમારે પાલટી ઊભી આમ અર્જુન તગારા ભટાભટી બોલાવે. સૌથી વધારે ભટાભટી અમારે નુકરો બોલાવે છે. મારો અવાજ સાંભળ્યો એટલે નથી બોલાવતો. પછી તુફાન અમારે એને કે તુફાન આવું છે. જો ભાઈ આમ ફાર્મ આપણે આ બધા નાને ખવડાવીએ ને એટલે આ ક્યાંય પાપ કરવા ન જાય. એને કે આ પાપ કરવા ક્યાંય ન જાય. તો અમારે દિલબાગ છે, એને કે દિલબાગ જબરો ઘોડો થાય એ પણ એવું હે ભાઈ. જો અમારે મહાદેવ ભડકી ગઈ ઘોડી હોય ને કે મહાદેવ ઊભા આ બાજુ કાન બાન ને આમ તરવાજુ જેવા કપારમાં ફૂલ છે ને આને પગું નથી. તો આવું છે ભાઈ એમ યારને કે જો આમાં ઓફિસ છે આપણી. મેં કીધું ખાટલો ને રાખ્યો હમણાં ઓલી ખાટલા આપણે ઓલા નથી ને એટલે લઈ ગયા ને ઓલી કોઠીબાઈ નો કાસરી કરી હુકવવા લઈ ગયા. જો આ ખાટલો ત્યાં રાખ્યો હતો એટલે આ કાસરી છે ને તો થોડીક થઈ ગઈ. જો પછી આમ ભૂર નથી લાગ્યો એટલે બહુ હુકાતી નથી. એને હુકાતી બહુ નથી, કે ભૂર લાગે ને તો હુકાઈ જાય. બપોરને તડકો પડે એટલે હુકાઈ જાય, વરે રાત આખી જાય લીલી થઈ જાય. આવું છે ભાઈ. બહુ ખાવાની મજા આવે આમ હેકીને તાવડીમાં હેકીને ખવાય અને તરીને ખવાય, પણ તરીને કરતાં હેકીને ખાય હરા. એને હેકીને ખાય એમ હરા. જો માંડવી પછી આવી ગયું હોય અકોર ખાતર પડ્યું ઘણું બધું. પછી જો અમે ઝીણકો મોરલો છે એક, મોરલો હોય કે ઢેલ હોય એ વાંધો તો માતાઓ મોકરી થાય. આ કોરા અમારે માતાઓ ખાય એમ જોઈ લ્યો. મગના ડારા નાખ્યા એને, એટલે કેમ કે મગના ડારા નાખ્યા કસકાણ કરીને ઊભી ઊભી. કેમ કે મગના ડારા રચકાના જ ખાતી હોય, ગદમના જ કેમ મકાઈ નાખી હોય એ વરીએ ખાય. હાન થાય કાંઈ નહીં રહેવા દે, ખાઈ જાય આમાં. જોઈ લે ઓલી બાજુ છે પહાડ ને પર્વત ને આ બાજુ મરઘાઓનું ફાર્મ છે યાર, ને આ બાજુ એના રૂમ છે, જબરો હોય આમ તો. એને કે એનો રૂમ જબરો હોય આમ તો. જો આ બધા એને મગના ડારા નાખ્યા, તડકો થાય ને તપીએ તો બધુંય ખાઈ જાય, કાંઈ નહીં રહેવા દે. આમ જો અતિ સુંદર અમારે બાહુબલી, બાહુબલી જોઈ લે બધી ખાય એટલે આમ હેઠું નાખશે, ઉડાડીએ ને પછી પાછી હેઠી થઈ ખાઈ જાય. જો એક મગના ડારા નાખ્યા હટાણે માં કાઢીને જોઈ હિંગ જો આના રૂપારા થાય અમારે ભવાનીના. જો આમ ઘૂમરા મારે હતી બધી. આ બેનું હોય જો જો ડોનના વાહે થાય. આ અતિ સુંદરની બેન હે, એટલે લક્ષ્મી હે. આ છે લતા હે ને આનું નામ તો કંઈક છે, આપણને નથી આવડતું, એવું ભૂલાઈ જાય એવું. જો આ બેનું હે, આ ઊભી એના કાંઈ ઊભી જોઈ ને વાટે નહીં કાંઈ આવે પરબારી મારી પાસે ખંજવારો હાટો, એને ખંજવારો હાટો આવે બા એમ કે ખંજવારો માતા માતા એને ખંજવારો હાટો આવે. તો ઘડીકામાં હે ને આઘા પછી થાય ને પછી મંડીએ ખાવા. શું ઓલા ડારા નાખ્યા ને તે મગના ડારા બહુ અટાણા મહિનો ભાવે, તડકો થાય ને એટલે ભાવે. કે મગના ડારા જો મેઠા નાખીને પાછી ખાય, ઉડાડીએ ને ઉડાડીએ ને એવા કરીએ. આવું હે ભાઈ કા કરે જો જે હોય ખાઈ જાય, એ ખાઈ જાય, ધરવ કરી લે, તડકો થાય એટલે ઠાર ઉડ્યો ને એટલે ખાઈ જાય, કાંઈ નહીં રહેવા દે આમાં ક્યાંય. જો આ મોરનું બસું હે, જો જીણ કોક છે. જો એ કુકડી ફેરો જ ફરે. પછી અહીંયા આપણે હવને પહેલાં એક જે અહીંયા ગોરૈયા આવ્યા ને કે અમારે ત્યાં ગોરૈયા કીએ, એનું ગોરૈયામાં હતું ત્યાં રાખ્યું તો એમાંથી ઘણા બધા સકલા થઈ ગયા ઉજરી, એને ઘણા બધા થઈ ગયા. હવે શેઠ ઓલા ગૌસરામાં આવી ગયો, અહીંથી અહીંથી ઉજરીને ત્યાં પછી ભાગી જાય. ચાલ રમા સટી બોલાવીએ ઘડીક તો ખાવા હાટવા, ઘડીક આમણીએ ને ઘડીક આમણીએ. જો લઈ લે લે ઓલા એને માયરો મોટી ગાય એટલે હજી બીએ બધી દેવાના. અમારે બાહુબલી તો બધી બીએ.
નામ ને હિંગ ને જબર જબર હે, પણ બીકણ છે. જો ગાયું તો સેટો ભાગે. તો બે ટાઈમ એને ખાણ આપે એટલે આમ મીડ્યો હોય તો થોડો થોડો નિર્વો થવા જઈ લે. લે એકા બીજી આમ વાં ખાય નહીં કે વાં સારું હોય ને એમ. ઘડીક તો એ કરીએ મોકરીએ છીએ હતી એને ઘડીક તો એ કરીએ. જો અમારે બાહુબલી પણ ઘૂમરા મારે એને મગના ડારા નથી ભાવતા. શિયાળો વળીએ ને એટલે બહુ ખાય પછી બસ એ માતાઓ તેજસ્વી હે ને, જો તેજસ્વી હે એનું નામ યાદ આવ્યું હવે, એમ કે તેજસ્વી. અમારે જો આ પણ ગાભણી હે મહાકાળી, એને બાજુમાં હે સિંહણ ઈ છે. પછી ઓલી કોરા ભદ્રકાળી ગાભણી હે. પછી હજારી એકાદી કોક છે આમાં ગાભણી. કે જો વાં રે માયા, એ પણ ગાભણી હે મહાકાલથી. એને માયા આવે હિંગડા જો એના કુંઢા આવે એ રૂપારા એને કુંઢા કીએ. આવું હે ભાઈ, જો આને ખવડાવીએ ને હા ભેરું આવીએ સ્વર્ગમ. બાકી તો બંગલા વાડિયું મોટરું ફેક્ટરી ને ઓફિસું ને પૈડ્યા રહી એવા ને કે પૈડ્યા રહી છે. આપણે કેમ ઓલા મહીપત બાપુ ખવડાવે માવતર ઘણા બધા લઈ આવ્યા છોકરા ને છોકરીઓ. લુણાલ લુણાલ ગામ હે ખેડામાં, વસો વસો તાલુકો હે. જો અમારે તેજરૂપ જાય, તેજરૂપ એ ખાલી છે, શેક કરાવી એટલે એને કે ખાલી છે. તો એ કામનું છોકરીએ નાની નાની લઈ આવીને વૃદ્ધ ડોહાન બધા એના માવતર બધા વૃદ્ધ લઈ આવી ખવડાવે, દુનિયા આખી ઓળખે, દુનિયા આખી રૂપિયા દે એમ. એવો માણસ એમ એ બરોબર કરેલી. એક ભાઈ એક ત્યાં હતો, એને એંસી કરોડનો માલિક હતો ને વૃદ્ધાશ્રમમાં દીકરો દિન દેવાય ના આવ્યો. બોલો, એંસી કરોડનો માલિક હતો, એ વૃદ્ધાશ્રમમાં હતો ને એને દિન દેવાય દીકરો ના આવ્યો હતી. બાપની ભૂલ કહેવાય ને સંસ્કાર ખરાબ આપ્યા ને ખરેખર તો એને બધું દય જ ન દેવાય. એક ફેસબુકમાં મેં વાંચ્યું હતું કે ત્રણ દીકરા હતા ને, એ ત્રણેય દીકરા કે અમારે નોખું થાવ એને બાપની કે. એટલે એને બાપે કીધું કે ભાઈ શું વાંધો હતો? કે ના હવે અમારે નોખું થઈ જાવ. પછી તો એનો બાપ કે કાંઈ વાંધો નહીં, કે કેમ થાવું? તો કે આમ સરપંચને બરકી આવી કે ગામના સરપંચને ગયા જ બરકી આવે.
સરપંચને આવી બેઠા ને બેહીને કીધું કે બોલો ભાઈ, તો છોકરાઓને કેમ ભાગ કરવો? એટલે ત્રણેય ભાઈઓએ નક્કી કરી રાખ્યું હતું. મોટો છોકરો કે ચાર મહિના એ કે માવતર મારા ભેરા રહીએ, ચાર મહિના ઝીણકા ભેરા, મોટા વસટા ભેરા રહીએ, વસલા ભેરા, ચાર મહિના એથી નાના ભેરા, ચાર ચાર મહિનાનો ભાગ ઈ કે ચાર ચાર મહિના અમે તમને રાખ્યું માવા અને બાપને કે માને ને બાપને કે. એટલે ઘડીક વાર એને બાપ બોલ્યો નહીં. પછી કીધું કે ભાઈ ચાર ચાર મહિના તમે બધા મને રાખો ને તો માને ને મને તો કે છોકરા કે હા અમે ચાર મહિના મોટો હું રાખી, પછી મારો વારો પૂરો થાય એટલે કે એથી વસલાનો વારો આવે ચાર મહિના, ચાર મહિના એ કે ઝીણકાનો. તો કંઈ વાંધો નહીં, ચાર છ છ જણા તમારી ઘરવાળી ને તમે ત્રણેય નીકળો એ કે અહીંથી છ સન તમારા છોકરા, ચાર મહિના મોટાનો વારો મારા ભેરા રહેજો એ કે તમારો વારો પૂરો થાય ને એટલે બીજાને વસલાને મોકલજો ચાર મહિના મારા ભેરા, પછી એનો વારો પૂરો થાય એટલે એથી ઝીણકાને મોકલજો ચાર મહિના એ કે વારો નીકળી જાય. આઠ આઠ મહિના તમે કામ કરજો એ કે અમારાથી જ ન થાય ને કાંઈ ને, અમારે વારા કરવા આવું તો અમારા બાપની જ કામે થઈ કે અમે કરી તમે નથી કરી કે, એટલે આમ ભાગ દેવાય કે. ઓલો એંસી કરોડનો માલિક હતો, દીકરાને ઘણીક વાર ફોન કર્યા દિન દેવાય ના આવ્યો અને એ પરવાર નથી. એટલે આને દહીં ન દેવાય, એવી હલકીને પરજા હોય તો એને દહીં ન દેવાય, એને એને દેવાય કોદારીને પાવડો ને એ બધું આમ મજૂરી કરે કે ખેતર હામટું હોય તો એમ ભાગમાં દઈ દેવાય એને કે ભાગ્યું રાખ, એને ભાગમાં દઈ દેવાય ખેતર હામટું હોય ને એટલે કે ભાઈ ભાગ્યું રાખજો મારા ફેરાને રહ્યો અહીં, હું મરું તે તમારા ખાતે જ આવી જવાને, આ જીવવું જીવીએ તો અમારા ખાતે. એટલે આમ છે ભાઈ અટાણાના કલયુગના આ બધા છે પ્રજા. એટલે આને ખબર આવીએ ને તો કંઈક ભેરું આવશે, બાકી પડ્યું રહી છે બધા વારા જ કરીએ. જય માતાજી.